આમોદ તાલુકાના નવા દાદા પોર ગામે વહેતી કેનાલનું પાણી લોકોના ઘરોમાં, વાડામાં અને ખેતરોમાં ફરી વળતા ભારે તારાજી સર્જાઈ જવા પામી છે. મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના દાદાપોર ગામના ખેતરો સહિત રહેણાંક વિસ્તારોમાં નહેરનું પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. આ અંગે આમોદ નહેર નિગમના અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં સમસ્યાનો તાગ મેળવવા કે નિરાકરણ લાવવા આજ દિન સુધી કોઈ જ અધિકારી સ્થળ પર પહોંચ્યા નથી, જેના પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ આ મુદ્દે મીડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કરી બતાવવામાં આવ્યું હતું કે નવા દાદાપોર ગામના લોકોના ઘર સુધી પાણી પહોંચ્યું, પણ નહેર ખાતાના અધિકારીનું પેટનું પાણી હલતું નથી. મજૂરી કામ કરી પોતાનું પેટ્યું રડતા ગરીબ લોકો ગંભીર બીમારીઓના ભરડામાં ધકેલાયા તેવી દહેશત પણ લોકોમાં ફેલાવા પામી છે. નોંધનીય છે કે આમોદ તાલુકાની મોટાભાગની નહેરોમાં મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે, તેમજ ગાંડા બાવળનું પણ સામ્રાજ્ય સર્જાયેલું હોય. તદુપરાંત નહેરમાં રહેલ કચરાની સાફ સફાઈ પણ કરવા આમોદ તાલુકાનું નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોવાની પણ લોકચર્ચાઓ ભારે જોર પકડ્યું છે. જ્યારે સરકાર દ્વારા સમગ્ર દેશમાં પાણી બચાવો અને જીવન બચાવોના સૂત્રનો પોકાર કરવામાં આવી રહ્યા છે, જે સૂત્ર પણ હવે આવા લાપરવાહ અધિકારીઓના પાપે કારગત નીવડે તેમ નવા દાદાપોર ગામની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે. ત્યારે નહેર ખાતાના ઉચ્ચ અધિકારીઓ આ અંગે ધ્યાન દોરી સમસ્યાનું નિરાકરણ લાવવા નિદ્રાહીન અધિકારીઓના કાન આમળે તે જરૂરી જણાઈ રહ્યું છે.
ગણપતભાઈ છોટુભાઈ, નવા દાદાપોર.
શું થયું છે આ નહેરની અંદર તમારે?
આ નહેરમાં પાણી ઓવરફ્લો થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસાઈ જાય છે. બાજુમાં ચાલન અડતી નવી વસાવટ છે, એ લોકોને પણ ઘરમાં પાણી પહેરી ગયું છે. હમણાં નવી વસાવટ ગડારા ખોદ્યા છે, એની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે. એ લોકો બહાર નીકળી ગયા છે. ને
ખેતીમાં શું છે તમારે નુકસાન છે?
અમારી ખેતીમાં કપાસ છે, એ નુકસાન છે.
એવું.
હવે હમણાં ત્રણ વખત પાણી ઘૂસાઈ ગયું છે. ને અને અમે રજૂઆત કરેલી છે, 2થી 3 વખત રજૂઆત કરી છે કે આ ચેનલ તમે આવો ને જોવો ને પછી અમને કહો.
તમે રજૂઆત કરેલી છે? કેટલા કેટલા દિવસે આવું થાય છે?
અઠવાડિયામાં બે એક વખત થઈ જાય એમ.
તો તમે શું કહેશો આ વિશે?
અમે કહીશું કે તમે ચેનલ રિપેર કરો, ઊંચી લો લેવલ, તો અમારું પાણી અંદર ના આવે ખેતરને.
આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયતનો સરપંચ બોલું. અહીંયા જે કેનલનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. અમને 7 દિવસ પહેલાં પણ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો મોટો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો. પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, હરપતિ આવાસ, એમના તો કામ તો ગડારામાં પણ પાણી ભરાઈ જાય વારંવાર, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે કે એક મહિનોની એ આપવામાં આવે, પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે એવો છે. ગામની અંદર ગટર લાઈન નાખેલી છે, 10 લાખની આગલે સાલનું ગટર લાઈન નાખી હતી, એ પણ ફેલ થઈ જાય, અંદર નહેરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન 10થી 12 લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ જશે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું. તે સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે. એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ છે, ઘણો છે. એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે. હવે આ જે મજૂર કોલોની છે, એક નવી વસાવટ છે, એ લોકોને રોજનો રોજ કે 200-300 રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે. અમને આ પાણી ભરાઈ જવાના કારણે, બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે, એ લોકોને રોજ રોજી રોટી પણ જવાતું નહીં બીમારીના કારણે. આ પ્રશ્ન અમારો 10થી 15 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
કોને રજૂઆત કરેલી?
મેં પઠાણ સાહેબ જે નહેર ખાતાના, એના આગલા અધિકારી દર સારા અધિકારી બદલાય, એમને પણ તમામ અધિકારીને મેં પહેલાં બહુ રજૂઆત કરેલી છે. સખત સખત રજૂઆત કરવાની. અમને હાલમાં 7 દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનલનું ગાબરું પૂરી જાઓ તમે. ત્યાં મને ત્યાંથી જવાબ આપેલો કે 2 દિવસમાં પૂરી અને હું કમ્પ્લીટ કરીશ. 2 દિવસને બધા 7 દિવસ થઈ ગયા, પણ એ ગાબરું પોતે ખેડૂતોએ પૂર્યું હતું, તે પણ હાલની અંદર પાછું ફરી તૂટી જવામાં આવેલું છે.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.